રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે પશુ માટે ઉપયોગી ઘાસચારો, અને એમાં ખાસ કરીને ખેડૂત મિત્રો આ ચોમાસાની વાત કરીએ તો આ ચોમાસાની અંદર મોટા ભાગનો ઘાસચારો વધારે વરસાદ અતિવૃષ્ટિના હિસાબે ફેલ થઈ ગયો છે. તો હવે આપણે તાત્કાલિક કયું વાવેતર કરીએ, કયો ઘાસચારો વાવીએ તો આપણને એની અંદરથી ફાયદો રહે અને એમાં આપણે શું નવું કરીએ કે જેથી આપણને વધારેમાં વધારે ફાયદો રહે. તો ખેડૂત મિત્રો, આજનો વિડીયો આપણે આ ટોપિક ઉપર છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે ઘાસની અંદર જે નવું બિયારણ આવ્યું છે, જે નવું બિયારણ ઘાસની અંદર આવ્યું છે એ બિયારણ એની આયુષ 2 વર્ષ સુધીની છે. એટલે કે એકવાર તમે જ્યારે એની વાવણી કરો, એટલે છાંટીને કરો અથવા વાવીને કરો, એને તમારે એકવાર જ્યારે એની વાવણી કરી દીધી હોય ત્યાર પછીથી એ 2 વર્ષ સુધી એની ટકાઉ ક્ષમતા છે. એટલે એકવાર તમારે વાવેતર કરવાનું ને પછી વારંવાર એને વાઢ આવ્યા કરે. તો હવે એ બિયારણની આપણે વાત કરીએ તો આ તમે જોઈ શકો છો પાઉજા સીડ્સનું 9393 વેરાયટી. આ એકદમ નવું જ ઘાસનું બિયારણ આવેલું છે અને આનું જે છે ખાસિયતોની વાત કરીએ તો આનું તમારે જે બિયારણનો બીજ દર જે છે એ તમારે એક વીઘામાં 2 કિલો, એટલે કે એકરે 5 કિલો લેખે આને તમારે બીજ દર રાખવાનો છે. હવે એની અંદર બની શકે તો આપણે દેશી બાજરો અથવા દેશી જે જુવાર છે એ પહેલી વાર થોડી તમારે ભેળવી દેવાની રહે, એટલે કે જ્યારે પહેલો વાટ આવે એ આપણને વ્યવસ્થિત વાટ મળી શકે અને જે ચારો છે એ વધારે પ્રમાણની અંદર ભેગો થાય, બરોબર છે. બીજો જ્યારથી આનો વાઢ આવશે, બરોબર છે, ત્યારથી થુંબડે પડવાનું શરૂ થશે, વધારેમાં વધારે થુંબડે પડતું એ થશે, એટલે ત્યારથી પછી કોઈ બીજો પ્રશ્ન આવશે નહીં. એટલે પહેલી વાર જ્યારે તમે બિયારણ છાંટતા હોય ત્યારે એમાં ખાસ કરીને આપણે જે દેશી બાજરો અથવા જે જુવાર આવે છે દેશી, એ તમારે ભેળવી અને એને છાંટવાનું છે. અને બીજ દર જે છે એ તમારે પ્રતિ વીઘે 2 કિલો, એકરે 5 કિલોનો આનો જે છે એ બીજ દર તમારે રાખવાનો છે. હવે આપણે વાત કરીએ તો એ શરૂ કેટલા દિવસમાં થાય, તો પહેલી વાર જેને શરૂ થવામાં છે ને 1.5થી 2 મહિનાનો સમય લાગે. જ્યારે તમે વાવેતર કરો ત્યારે 1.5થી 2 મહિને આનો પહેલો વાઢ તમારે આવી જાય અને પહેલો વાઢ આવી જાય પછીથી તમારે દર 30 દિવસે આને રેગ્યુલર વાઢવું પડે, એટલે કે 30 દિવસની અંદર આનો રેગ્યુલર વાઢ તમારે આવે. હવે એ જે રેગ્યુલર વાઢ છે એ 2 વર્ષ સુધી તમારે શરૂ રહે, એટલે 20થી લઈ અને 24-25 સુધી આના વાઢ તમને મળે. એટલે એ રીતે તમારે આને ટૂંકમાં સારામાં સારું આપણને લાંબા સમય સુધી આનું ઉત્પાદન મળે. હવે આપણે વાત કરીએ કે આ થાય છે કેવું, તો પહેલી વસ્તુ તો એ છે કે આની જે ઊંચાઈ છે એ 6 ફૂટ આજુબાજુ આવે, 5થી લઈ અને 6 ફૂટની આજુબાજુની એની ઊંચાઈ આવે. અને પાન જે છે એ બરુ ટાઈપનું થાય, એટલે કે જુવાર જે છે જુવારના પાન કરતા આનું પાન પતલું થાય અને રાડું પણ સહેજ એના કરતા પતલું થાય. અને ખાવાની અંદર જે છે આ મીઠું થાય, એટલે માલ જે છે એ બિલકુલ ઓગા કાઢે નહીં, તમામે તમામ ખાઈ જાય, આની અંદર વેસ્ટેજ કાંઈ નીકળે નહીં. હવે બીજી વસ્તુ કે આ વધારેમાં વધારે જેમ જેમ તમે વાટ લેતા જાઓ એમ આનું જે થૂંભડું જે છે એ થૂંભડે વધારેમાં વધારે પડતું જાય, એટલે વધારેમાં વધારે તમારે એમાં ટૂંકમાં ઉત્પાદન વધુ મળશે. શરૂઆતના 2 કે 3 વાટ સુધી તમને થોડું ઓછું ઉત્પાદન મળી શકે, બાકીથી આગળના જે વાટ છે એમાં તમને વધારેમાં વધારે ઉત્પાદન મળી શકે. એટલે આ ખાસ કરીને જે નવું બિયારણ છે એ આપણે અત્યારે તમને વાવવાની ખાસ કરીને ભલામણ કરીએ છીએ કે જેનું ઉત્પાદન છે એ લાંબા સમય સુધી તમને મળે, એટલે કે 2 વર્ષ સુધી એ ટકે, બરોબર છે. એટલે લાંબા સમય માટે સારામાં સારું તમને ઉત્પાદન આપે. બીજું કે એની અંદર સ્વીટનેસ સારી આવે અને માલ ખાય સારું, બરોબર છે. એટલે એમાં ઓગા ન નીકળે, દૂધના જે ફેટ હોય એ ફેટ પણ આપણે જળવાઈ રહે. એટલે ખાસ કરી અને આ જે ઘાસ છે એનો ઉપયોગ કરવો જોઈએ. હવે બીજું ઘાસ જે છે એ આપણે રનિંગ જે આવે છે, આપણે પંજાબી ઘાસ તરીકે ઓળખાય છે, એ તમે આ જોઈ શકો છો ક્રિષ્ના સીડ્સનું પંજાબી ઘાસ. આ ઘાસ જે છે આમાં પણ તમારે જે પહેલો વાટ છે 1.5 મહિનાની આજુબાજુ આવશે, બાકી આના 5થી 6 વાટ આવશે. એટલે કે આ તમારે અડધા પોણા વર્ષ માટે રાખવું હોય તો એના માટે આ ઘાસ ઉત્તમ છે. બાકી બધું સેમ ટુ સેમ બંને ઘાસની જે ખાસિયતો છે બંનેની સરખી જ છે. પહેલા વાટને જ્યારે વાવણી કરો ત્યારે તમારે બીજો કોઈ ચારો આની અંદર મિક્સ કરી દેવાનો રહે, જુવાર બાજરી આની અંદર મિક્સ કરી અને તમારે છાંટી દેવાનું રહે. આનો જે બીજ દર જે છે આ તમારે એક વીઘાની અંદર 3થી લઈ અને આને 4 કિલો સુધી તમારે નાખવું પડે છે. એક વીઘાનો આનો જે બીજ દર છે 3થી લઈ અને 4 કિલોનો આનો બીજ દર છે, એ પ્રમાણે તમારે આને છાંટવું પડે છે. ખાસ કરીને ખેડૂત મિત્ર તમે યાદ રાખજો. અને આના 5થી 6 વાટ આવે છે. આ પણ ખાવાની અંદર મીઠું થાય છે, એટલે કે જેને ટૂંકા સમય માટે વાવેતર કરવું હોય ઘાસ ચારાનું, અત્યારે માનો કે શિયાળાની અંદર કે ઉનાળાની અંદર વાવેતર કરવું હોય અને 4-5 મહિના રાખી અને પછી કાઢી નાખવું હોય તો એના માટે આ વસ્તુ સારામાં સારી છે, કૃષ્ણા ઘાસ.
હવે ખેડૂત મિત્ર, આપણે એક બીજી વસ્તુની વાત કરીએ તો એ છે નિધિની ટોલ સુપર મકાઈ. આ તમે જોઈ શકો છો નિધિ કંપનીની ટોલ સુપર મકાઈ. હવે આ મકાઈની ખાસિયતની આપણે થોડી વાત કરીએ તો આ મકાઈ જે છે આ સ્પેશિયલ ને સ્પેશિયલ માત્ર અને માત્ર ચારા માટે આ મકાઈ બનાવવામાં આવેલી છે, નિધિ કંપનીની જે આ ટોલ સુપર છે. હવે આની ખાસિયતની આપણે વાત કરીએ તો આનો જે રાડું છે એ રાડું 11થી લઈ અને 12 ફૂટ સુધી ઊંચું જાય. એટલે કે સામાન્ય જે આપણે મકાઈ વાવતા હોઈએ એના કરતા આમાં ચારો જે છે તમને ડબલ મળે, કારણ કે આ મકાઈ સ્પેશિયલ ચારા માટે બનાવવામાં આવેલી છે. એટલે આમાં તમને ચારો જે છે એ ડબલ મળે. એટલે ખાસ કરી અને બીજી કે આનું જે સ્વીટનેસ છે, એટલે કે ટૂંકમાં ગળપણ છે એ સારું હોય. જે આપણે દેશી ગાંડી મકાઈ વાવતા હોય એના કરતા આમાં ગળપણ થોડું વધારે હોય. અને બીજું કે રાડું જે છે એ ઓલા જેટલું કડક નથી હોતું, બરોબર છે? એટલે આમાં ખાઈ જાય માલ જે છે આને ખાય વધારે, કારણ કે ગળ્યું લાગે ને એટલે માલ ખાય. બીજી વસ્તુ કે આમાં જે આપણે સાદી મકાઈ ખવડાવો તમે, ગાંડી મકાઈ, બરોબર, તો એની અંદર બની શકે કે તમારે ફેટની ટકાવારી થોડીક ઓછી આવે, પણ આ મકાઈની અંદર એ પણ નહીં બને, કારણ કે આમાં સુગરનું લેવલ ઓલી મકાઈ કરતા થોડું વધારે છે. એટલે ફેટની જે ટકાવારી ઘટવાનો પ્રશ્ન હોય એ પણ આ મકાઈની અંદર નહીં આવે. ઓવરઓલ આપણે વાત કરીએ તો જે તમારે જો મકાઈનું વાવેતર કરવાનું હોય ચારા માટે, તો તમારે નિધિ કંપનીની ટોલ સુપર મકાઈનું વાવેતર કરવું જોઈએ, કારણ કે પહેલો ફરક તો મોટામાં મોટો ન્યા પડી જાય કે એમાં જે છે ચારો તમને ડબલ મળે. ઓલામાં માનો જ્યાં તમારે એક ટ્રોલી ભરાતી હોય ત્યાં આમાં બે ટ્રોલી ભરીને તમને ચારો મળે. એટલે ખાસ કરી અને ટોલ સુપર મકાઈનું વાવેતર કરવું જોઈએ. અને આપણે જૂની અને જાણીતી ચારા માટે એ છે વાઢની જુવાર. આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, વાઢની જુવાર આ ઘણા બધા વર્ષોથી આવે છે અને ઘણા બધા આપણે જે પશુપાલકો છે ખેડૂત મિત્ર, એમણે આનો ઉપયોગ ક્યારે ને ક્યારે તો કર્યો જ હશે અને ઘણા ખેડૂત મિત્ર તો વર્ષોથી રેગ્યુલર આનો ઉપયોગ કરે છે. આ છે વાઢની જુવાર. વાઢની જુવારની અંદર ફાયદો એ થાય કે આમાં જે છે તમને ચાર વાઢ તમને હાઈ ક્લાસ મળે, સારામાં સારા તમને ચાર વાઢ મળે. અને જુવાર સેગમેન્ટ છે એટલે માલ ખાય વધુ અને ઓગા બિલકુલ નીકળે નહીં એના અંદર. એટલે ખાસ કરીને જુવાર જે છે વાઢની, એનો પણ ઘણા ખેડૂત મિત્ર સારામાં સારું ટૂંકમાં ઉપયોગ કરતા હોય. અને આમાં જે છે એ પહેલો વાટ તમારે 60 દિવસની આજુબાજુ આવતો હોય ને બાકી બીજા જે જનરલ વાટ છે 35 દિવસ આજુબાજુ તમને એમાં મળતા હોય છે. એટલે એ રીતે તમે જુવારનું વાવેતર પણ કરી શકો છો, બરોબર. હવે એક અલગ જ વસ્તુ મકાઈની અંદર ખેડૂત મિત્ર, આ તમે જોઈ શકો છો નિધિ કંપનીનું 8080 વેરાયટી. હવે આ જે મકાઈ છે ને હાઇબ્રિડ મકાઈ છે, આ તમે જોઈ શકો છો હાઇબ્રિડ નિધિ કંપનીની, આ તમે જોઈ શકો છો આ મકાઈ હાઇબ્રિડ છે. હાઇબ્રિડનો મતલબ શું છે કે દાખલા તરીકે આપણે વર્ષોથી આપણા બાપદાદા વખતની અંદર પણ આપણે બાજરો કરતા હતા, દેશી બાજરો, બરોબર? તો આપણે જે ગાંડી મકાઈ વાવીએ ને એ પણ દેશી છે, બરોબર છે? તો અત્યારે બાજરાની જગ્યાએ આપણે વાવીએ છીએ હાઇબ્રિડ બાજરી. શું કામ? કે આપણને એમાં ઉત્પાદન વધુ મળે. હવે જો દેશી બાજરો આપણા બાપ દાદા વખતથી જે વાવતા હતા એની અંદર વધારેમાં વધારે એક કળશી આજુબાજુ ઉત્પાદન મળતું હતું, પણ અત્યારે હાઇબ્રિડ જે આપણે બાજરી વાવીએ તો એમાં 2.5-3 કળશી સુધી આપણને ઉત્પાદન મળે છે. એટલે ખાસ કરી અને હાઇબ્રિડ જે વસ્તુ છે એ વાપરવાથી આપણને ઉત્પાદન મળે. તો આ જે મકાઈ તમને બતાવું છું, આ નિધિ કંપનીની આ 8080 મકાઈ છે, આ પણ હાઇબ્રિડ મકાઈ છે. ખેડૂત મિત્ર, ઘણા એરિયાની અંદર આનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થાય છે, પણ આપણા ગુજરાતની અંદર ઘણા બધા એરિયા એવા છે કે જ્યાં આની હજી ઓળખાણ નથી, આ વસ્તુને કોઈ ઓળખતું નથી. પણ ખરેખર આ વસ્તુ સારી છે. સારી એટલા માટે છે કે આમાં આની ખાસિયતની વાત કરીએ તો આમાં ડોડા જે છે બે આવશે અને બે જે ડોડા છે એની સાઈઝ વધારે, એટલે કે વજનવાળા આવશે, 500 ગ્રામ પ્લસનો એક એક ડોડો, એ રીતે આમાં ઉત્પાદન મળશે. બે ડોડા મોટી સાઈઝના આવશે અને આના જે દાણા છે દાણા પણ મોટી સાઈઝના આવશે, એટલે ઓવરઓલ આમાં ઉત્પાદન વધુ મળે. હવે આનો આપણે ઉપયોગ શું કરીએ કે જે પશુપાલક મિત્રો છે એના માટે ખાસ, જો તમે આનું વાવેતર કરો આ મકાઈનું, તો આના જે દાણા નીકળે, દાણાને તમે ભરડી અને ખાણમાં તમે એને આપી શકો. એટલે જે ખાણનો મોટામાં મોટો અત્યારે પશુપાલકોને ખર્ચો રહે છે, તો એની અંદર ઘણો બધો તમને ફાયદો મળી શકે. કારણ કે મકાઈને ભરડીને તમે ખાણ તરીકે એને નાખો, બરોબર છે, એટલે એને પોષણ માલને પણ મળી રહે અને સાથે તમારે ખર્ચની અંદર પણ ફાયદો થાય. અને બીજું કે આમાંથી તમને ચારો પણ મળી રહે, એટલે ચારાની અંદર પણ તમને ફાયદો થાય અને સાથે જે છે આપણે ખાણદાણ જે છે એની અંદર પણ તમને ફાયદો થાય. એટલે આ મકાઈ ખાસ કરી અને આપણે ભલામણ કરીએ છીએ. હવે આનું જે માપ છે એ તમારે એક વીઘાની અંદર 4-5 કિલો સુધી તમે આનું વાવેતર કરી શકો છો. એક વીઘાની અંદર 4 કિલો આજુબાજુ તમારે આનું વાવેતર કરવાનું રહે છે, બરોબર છે? એટલે એ રીતે તમારે આનું વાવેતર કરવું જોઈએ. અને બાકી આના જે પાકવાના દિવસો છે એ 80 દિવસની આજુબાજુ તૈયાર થઈ જાય છે, તો 80 દિવસે તમારું ખેતર ખાલી થઈ જાય. એ રીતે તમે આનું પ્લાનિંગ કરી અને વાવેતર કરી શકો. એટલે ખાસ કરીને હાઇબ્રિડ મકાઈ પણ દરેક પશુપાલકો માટે સારામાં સારું એક વિકલ્પ છે. તો આજે મેં તમને પશુપાલનની અંદર આપણે સારો એવો ફાયદો થઈ શકે એ માટેની વસ્તુ મેં તમને બતાવી છે અને આશા રાખું છું કે તમને મારી માહિતી ગમી હશે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોને તમે વધારેમાં વધારે તમારા જેટલા પશુપાલક મિત્રો છે એમના સુધી પહોંચાડો કે જેથી કરી અને એમને પણ નવી અને સારી એવી કૃષિ માહિતી મળી રહે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.